અમરેલીના ગઈકાલે દેશની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના જન્મદિવસ નિમિત્તે અભિવાદન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ઇફકોના ડિરેક્ટર જયેશ રાદડિયા, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જયેશ રાદડિયાનો હુંકાર કરી પોતાના વિરોધોને પડકાર ફેંક્યો હતો, પરંતુ આ સાથે જ જાહેર મંચ પરથી ઇફકોના નવા ડિરેક્ટર જયેશ રાદડિયાએ દિલીપ સંઘાણીને લઈ ભાવિક વાતો પણ કરી હતી. કહ્યું હતું કે દિલીપ સંઘાણીનું જિલ્લામાં ખૂબ મોટું યોગદાન છે. ધારાસભ્ય, સાંસદ અને કેબિનેટ મંત્રી તરીકે તેમણે અનેક ફરજો બજાવી છે. ભાજપના કમળના સિમ્બોલ પર ચૂંટાઈને પ્રતિનિધિ કર્યું છે. જયેશ રાદડિયાએ આગળ કહ્યું કે આપના નેતૃત્વમાં રાજકીય, સામાજિક બધામાં અમે તમારી સાથે છીએ.
સંઘાણી સાહેબ માટે હું ગૌરવ લઈશ કે હર મુશ્કેલીની અંદર હરેક જગ્યા ઉપર, ભલે આજે એક વિઠ્ઠલભાઈની છત્રછાયા નથી, પણ એક બાપ તરીકેનો સંબંધ નિભાવી અને જ્યાં જરૂર પડી ત્યાં મને કાયમી સાથ અને સહકાર કાયમી આપ્યો છે. જે ઘટનાઓ બની અને ત્યારે એ ઘટનાની અંદર સંઘાણી સાહેબે મજબૂત રીતે મારી સાથે ઊભા રહી અને વટભેર આ ઇફકોની અંદર પહોંચાડવામાં પણ સંઘાણી સાહેબે ખૂબ મદદ કરી છે. એમનું પણ ઋણ ક્યારેય હું ભૂલી શકું એમ નથી. આ એ જિલ્લાનું ગૌરવ છે કે જેનું એક વખત હાથ પકડે પછી હાથ મૂકતા નથી, દિલીપભાઈએ સાબિત કરી બતાવ્યું છે.